સુનિતા વિલિયમ્સ અને વિલ્મોર છેલ્લા નવ મહિનાથી અવકાશમાં ફસાયેલા હતા, ત્યારે અમેરિકી સરકારના સહયોગથી બંને અવકાશ યાત્રીઓને પૃથ્વી પર લાવવાની કવાયત હાથ ધરાઈ હતી. ત્યારે એલન મસ્કના સ્પેસ એક્સ મિશનથી આ યાત્રીઓને પૃથ્વી પર પરત લાવવામાં આવ્યા છે. આંતરરાષ્ટ્રીય અવકાશ મથકમાંથી પૃથ્વી પર આવતા જ અવકાશ યાત્રીઓને સત્તર કલાક જેટલો સમય લાગ્યો. તો નાસાના અવકાશ યાત્રી સુનિતા વિલિયમ્સે બુધવારે સવારે ત્રણ કલાક અને સત્યાવીસ મિનિટે ફ્લોરિડાના દરિયાકાંઠે સ્પેસ એક્સ ડ્રેગન ફ્રીડમ અવકાશયાનમાં મુસાફરી કરી અને પૃથ્વી પર પગ મૂક્યો હતો. ત્યારે આ ઐતિહાસિક પળને અત્યારે આખું વિશ્વ ઉજવી રહ્યું છે. સુનિતા વિલિયમ્સના મૂળ વતન મહેસાણાના ઝુલાસણ ગામમાં પણ સુનિતા વિલિયમ્સની હેમખેમ વાપસીને લઈ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. જો સુનિતા વિલિયમ્સના ઝુલાસણ ગામના કનેક્શનની આપણે વાત કરીએ તો સુનિતા વિલિયમ્સના પિતા પચીસ વર્ષની ઉંમરે ઝુલાસણ ગામ છોડ્યું હતું અને ઝુલાસણ ગામમાં આજે પણ સુનિતા વિલિયમ્સનું મકાન આવેલું છે. પરંતુ તે છેલ્લા સાહીઠ વર્ષથી આ મકાન બંધ હાલતમાં પડેલું છે. ચક્રવાત ન્યૂઝની ટીમ વિલિયમ્સના પૈતૃક મકાન ઉપર પહોંચી હતી અને સુનિતા વિલિયમ્સ મૂળ ઝુલાસણ ગામના દીકરી હોવાને કારણે કડીના ઝુલાસણ ગામમાં અત્યારે દિવાળી જેવો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે ગામના રહેતા લોકો દ્વારા સુનિતા વિલિયમ્સના વાપસીને લઈને ઢોલ નગારા સાથે ગરબા કરવામાં આવ્યા હતા. ગામમાં આવેલી શાળાની વિદ્યાર્થીઓ દ્વારા ગરબા ગાઈ અને ખુશીથી ઝૂમી ઉઠી હતી.
ત્યારે ખુશી વ્યક્ત કરવા માટે ઐતિહાસિક આ દિવસને લઈ ગામની દીકરીઓએ કહ્યું કે સુનિતા અમારા આદર્શ છે, અમે પણ સુનિતા વિલિયમ્સની જેમ અવકાશ યાત્રી બનવા માંગીએ છીએ. ત્યારે ગામની દીકરીઓએ સુનિતા વિલિયમ્સની વાપસી માટે દોલા માતાજીની માનતા પણ રાખી હતી.
મારું નામ પારેખ જીયા છે.
જીયા, તમારા સુનિતા વિલિયમ્સ આજે પરત ફર્યા છે, તમે લોકોએ કેવી પ્રાર્થના કરી હતી અને તમે તેમના જીવનમાંથી કેવી પ્રેરણા લઈ રહ્યા છો?
અમે અમારી શાળામાંથી અખંડ જ્યોત પ્રગટાવીને દોલા માતાના મંદિરે જઈને આરતી કરીને પ્રાર્થના કરી હતી કે સુનિતા વિલિયમ્સ સહી સલામત રીતે પૃથ્વી પર પાછા ફરે અને અમે એમના જીવનમાંથી એવું પ્રેરણા લેવા માગીએ છીએ કે અમે પણ એમની જેમ કોઈ પણ વસ્તુથી ડર્યા વગર નીડર રહીને તે કોઈ પણ કાર્ય છે તે પૂર્ણ કરીએ.
રાવળ છાયા છે.
છાયા, સુનિતા વિલિયમ્સના જીવનમાંથી તમે કેવી પ્રેરણા લઈ રહ્યા છો?
અમે સુનિતા વિલિયમ્સના જીવનમાંથી એવી પ્રેરણા લેવા માગીએ છીએ કે સુનિતા વિલિયમ્સ એક નીડર અને સાહસિક સાહસિક છે, તો અમે પણ સાહસિક અને નીડર બનવા માગીએ છીએ. અને સુનિતા વિલિયમ્સે જે કર્યું છે બધા કોઈ પણ ના કરી શકે, પણ તે એને કરી બતાવ્યું છે. તો બધી જ દીકરીઓ એનામાંથી એ પ્રેરણા લેવા માગે છે કે બધી દીકરીઓ ભણી ગણીને આગળ વધે અને સા કોઈ પણ ડર્યા વગર બધા જ પોતાનું કામ કરી શકે છે, જે બનવું હોય તે બની શકે છે. અને સુનિતા વિલિયમ્સ અમારા ગામની દીકરી છે ને એનું અમને ગૌરવ છે કે સુનિતા વિલિયમ આજે હેમખેમ પાછા ફરી પરત ફરી ગયા છે પૃથ્વી ઉપર. અને અમારા ગામમાં ખૂબ જ ખુશીનો માહોલ છે કે સુનિતા વિલિયમ અમારા ગામની દીકરી છે ને તે હેમખેમ પરત પાછા ફરી વળ્યા છે.
શું કહેશો, આજે સુનિતા વિલિયમ્સ પરત ફર્યા છે, પરિવારજન તરીકે તમે કેવી ખુશી અનુભવી રહ્યા છો?
બહુ જ આનંદની લાગણી અનુભવી રહ્યા છીએ. આખી રાત ઇંતજાર કર્યો. સાડા ત્રણ વાગે બેનનું યાન લેન્ડ થયું ત્યારે બહુ જ આનંદ અને બહુ જ ખુશી થઈ ગઈ અને બહુ જ ખુશીથી ઝૂમી ઉઠ્યા. રાતે આતશબાજી પણ કરેલી અને બહુ જ આનંદ આનંદ થઈ ગયો છે. અત્યારે કોઈ આનંદની સીમા નથી, અમે વ્યક્ત કરી શકતા નથી આનંદ.
એક પરિવારજન તરીકે તેઓ નવ મહિનાથી ફસાયેલા હતા, માતાજીને કેવી પ્રાર્થના કરી હતી?
બહુ જ માતાજીને પ્રાર્થના કરતા હતા. જ્યારે પણ એમના કોઈ સમાચાર આવે કોઈ સોશિયલ મીડિયા પર કે કોઈ ન્યૂઝપેપરમાં અને એમ કહે કે ભાઈ હજુ પણ એમને પરત આવવાની કોઈ આશા નથી, ત્યારે એમ લાગતું કે સાલું હૃદય એક ધબકારો ચૂકી જાય એવી લાગણી થતી હતી અને બહુ જ માયુસ થઈ જતા હતા કે અમારા બેન ક્યારે પૃથ્વી પર પરત આવશે. પણ જ્યારે જાણ્યું કે બેન ઓગણીસ તારીખે પૃથ્વી પર પરત આવી રહ્યા છે ત્યારે ખૂબ જ આનંદની લાગણી થઈ ગઈ. ગ્રામજનોમાં પણ ખૂબ જ અનેરો આનંદ છે અને સ્કૂલના બાળકોમાં પણ અનેરો આનંદ છે. શિક્ષકો ગણમાં પણ બહુ જ સારું રિસ્પોન્સ આપી રહ્યા છે. પ્રાર્થનાઓ થઈ રહી છે. માતાજીમાં, દોલો માતાજીમાં અખંડ જ્યોત ચાલુ છે અમારી, ત્યાં પણ પૂજા અર્ચના થાય છે. મહાદેવજીની અંદર પણ એમના માટે બેન એમ કેમ પરત આવે તે માટે પ્રાર્થના કરતા હતા. હોમ હવન, સ્વામિનારાયણ મંદિર અમારી બેનના ઘરની સામે જ છે, ત્યાં પણ દર રવિવારે બહેન માટે પ્રાર્થના ભક્તો કરતા હતા.
હવે ગામ તમને આવકારવા માટે આતુર છે.
હા, ગામમાં તો ખુશીનો ખૂબ માહોલ છે. તમે ગામમાં નાના મોટા આબાલ વૃદ્ધ સૌને પણ પૂછી જુઓ, સૌ પણ રાજી રાજી જ છે કે અમારા ગામની દીકરી અને અમારા ગામને એમને ખૂબ ગૌરવ અપાવ્યું છે. આજે જો બેન ના હોત તો અમારું ગામ આટલું પ્રખ્યાત પણ વર્લ્ડમાં ના હોત. કારણ કે અત્યારે અમે ગમે ત્યાં જઈએ પણ કોઈ પૂછે કે ભાઈ કયા ગામના છો, તો કહીએ ભાઈ ઝુલાસણના, તો સુનિતા વિલિયમ્સના ગામના છો. લોક અહોભાવ વ્યક્ત કરે છે. એટલો અમને એમના ઉપર ખૂબ ગર્વ છે અને અમને બહુ જ આનંદ છે.
દિનેશભાઈ, સુનિતા વિલિયમ્સ આજે નવ મહિના તેર દિવસ બાદ પરત આવ્યા છે. અખંડ જ્યોત ચાલુ હતી, કેવી ખુશી અને શું કહેશો?
સુનિતા આજે લગભગ નવ મહિનાને ઉપર દિવસ થઈ ગયા અને રિટર્ન ધરતી ઉપર આવે એટલે અમને તો બહુ ખુશી છે અને એના માટે અમે માતાજીને બહુ જ પ્રાર્થના કરી, સમગ્ર ગ્રામજનોએ, કોઈ એક વ્યક્તિ નહીં, બહુ જ પ્રાર્થના કરી કે મા જેવી રીતે અગાઉ પણ માતાજીએ જ્યારે જ્યારે સુનિતાને તકલીફ પડી સ્પેસ સેન્ટરમાં ત્યારે માતાજીને અમે પ્રાર્થના કરી તો એને હેમખેમ માતાજીએ લાવ્યા હતા. એવી રીતે આ વખત પણ ગ્રામજનો દ્વારા અખંડ જ્યોતનું આયોજન કર્યું હતું, અખંડ ધૂન રાખી હતી, પછી હોમ હવન બધું એના માટે બધી જ પ્રાર્થના માતાજીને અમે લોકો કરતા હતા.
જે રીતે એક બાળકનો જન્મ થાય છે નવ મહિને, આજે સુનિતા વિલિયમ્સ પણ નવ મહિને પરત આવ્યા,
હા, આ એ જ એ જ સિસ્ટમ કે જેમ બાળકનો જન્મ નવ મહિને થાય છે એવી રીતે નવ મહિના પછી જ આ સુનિતા રિટર્ન ધરતી ઉપર આવી છે. એટલે અમે તો એવું જ માનીએ છીએ કે માતાજી એને નવા જન્મ તરીકે જ અહીંયા મોકલી છે.
તો ગ્રામજનોમાં કેવી ખુશી?
બહુ જ ખુશ, આખું ગામ એટલું હિલોળે ચડ્યું છે. રાતે અઢી વાગ્યાના અમે લોકો સમગ્ર ગ્રામમાંથી લગભગ સિત્તેર ટકા લોકો જાગતા કે ભાઈ આજે ચલો સુનિતા ઉતરે છે, તો અમે લાઈવ ટીવી ઉપર જોતા હતા.
પરત આવ્યા પછી એવું કંઈ સમાચાર ખરા કે અહીંયા ગામમાં આવવાના છે?
નહીં, હાલ કોઈ સમાચાર નહીં, પણ અમે લાવીશું, રિટર્ન લાવીશું અહીંયા ઝુલાસણમાં અને બહુ જ ધામધૂમથી એમનું સ્વાગત પણ કરીશું.
જે રીતે સુનિતા વિલિયમ્સ તમારા ગામના આઈડિયલ છે, શું કહેશો આ બાબતે આજે હેમખેમ પરત?
પહેલાં તો એમ કહેવું છે કે છોકરીઓ માટે એમને ખૂબ જ ઇન્સ્પિરેશનનું કામ કર્યું છે કે છોકરીઓ પહેલાં એમ કહેવાય કે છોકરીઓ કંઈ ના કરી શકે, પણ એમને એક સાબિત કરી બતાવ્યું કે જો છોકરી પણ ધારે તો કંઈ પણ કરી શકે. દુનિયાની એવી પહેલી લેડી છે કે જેમને સૌથી વધારે સમય અવકાશમાં વિતાવ્યો છે અને જેને સ્પેસ વોક કર્યું છે. એમણે પાસઠ મિનિટ સુધી સ્પેક સ્પેસ વોક કર્યું છે અને બીજું કે બસો તેર દિવસ સુધી, એટલે કે નવ મહિના અને તેર દિવસ સુધી તેમને સ્પેસમાં વિતાવ્યા છે. આજે પણ જ્યારે એ પાછા ફર્યા ત્યારે અમે તેમની જ્યારે તસવીરોને જોઈ તો પણ એમના મોઢા પર એક સ્મિત હતું. એટલે એમને સાબિત કરી બતાવ્યું કે જો તમારામાં આત્મવિશ્વાસ હોય તો તમે કંઈ પણ કરી શકો અને કંઈ પણ કોઈ પણ જગ્યાએ તમે પહોંચી શકો છો.
સર, શું કહેશો આજે સુનિતા વિલિયમ્સ પરત ફર્યા છે?
સુનિતા વિલિયમ્સ આજે જે પરત ફર્યા છે એના કારણે અમારા ગામની અંદર બાળકોની અંદર ખૂબ જ ખુશીનો માહોલ છે. એમને અવકાશની અંદર આટલા લાંબા સમય સુધી જે ધૈર્ય જાળવ્યું અને સંશોધનો કર્યા, એના આધારે દરેક બાળકે, દરેક વ્યક્તિએ આત્મવિશ્વાસ, ધૈર્ય અને સહનશીલતા સાથે કામ કરી અને કોઈ પણ કામ હોય તો એ અશક્ય નથી એ એમને જે ધાર્યું હતું એ પરિપૂર્ણ કર્યું છે અને વિશ્વની અંદર નામના મેળવી છે.
અહેવાલ તરુણ પ્રજાપતિ સાથે ચક્રવાત ન્યૂઝ, મહેસાણા.